નમસ્કાર ગુજરાત. આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, દિવાળીના દિવસે વરસાદ પડશે. દિવાળી નજીક આવતા રાશન કાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. હવે ડબલ અનાજ મળશે. ખેડૂતો માટે કેન્દ્ર સરકારની સૌથી મોટી જાહેરાત. ગુજરાતમાં ફરી એકવાર ખેડૂત આંદોલન શરૂ, ખેડૂતોનો ડુંગળી ફેંકીને વિરોધ. તો માર્કેટિંગ યાર્ડ અગિયાર દિવસ રહેશે બંધ. ગુજરાતના મુખ્યમંત્રીને સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને મળશે દિવાળી બોનસ, ટ્રેક્ટર ખરીદવા માટે મળશે પચાસ ટકાની સબસિડી, વૃદ્ધોને મળશે દર મહિને બારસો રૂપિયા પેન્શન, એસબીઆઈમાં ખાતું ખોલાવવા ઉપર ખેડૂતોને મળશે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન, દીકરીઓને પણ મળશે એક લાખ રૂપિયાની આર્થિક સહાય. આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન, પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર, બે લાખ રૂપિયા સુધીની લોન થશે માફ. વિદ્યાર્થીઓ માટે શિક્ષણ મંત્રાલયનો સૌથી મોટો નિર્ણય. શું દિવાળી પહેલા ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો? કેન્દ્ર સરકારની અટલ પેન્શન યોજનાની સૌથી મોટી જાહેરાત. શું ગુજરાતમાં પણ મળશે મફત વીજળી? અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતાની સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાં તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યમાં તેરથી લઈને સત્તર ઓક્ટોબર દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. અઢારથી લઈને ત્રીસ ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે. અઢારથી લઈને એકવીસ ઓક્ટોબરના રોજ અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેના કારણે ભેજમાં માવઠું થવાની શક્યતા છે. બેસતા વર્ષના દિવસે હવામાનમાં અસ્થિરતા જોવા મળશે. આ સાથે અંબાલાલ પટેલની હાડ ત્રિજ્યાવતી આગાહી પણ સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડી શરૂ થશે અને બાવીસ ડિસેમ્બરથી હાડ ત્રિજ્યાવતી ઠંડી ગુજરાતવાસીઓને અનુભવાશે. બાર ફેબ્રુઆરી સુધી કડકડતી ઠંડી રહેશે અને લઘુત્તમ તાપમાન આઠ ડિગ્રીથી પણ નીચે જઈ શકે છે. નવેમ્બર મહિનામાં પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે. અરબી સમુદ્રમાં હલચલના કારણે ગુજરાત રાજ્યમાં માવઠાની શક્યતા રહેલી છે. દિવાળીના દિવસે પણ શહેરી વિસ્તારોમાં ઠંડીનો અહેસાસ થવા લાગશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જામનગરથી આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોનો ડુંગળી ફેંકીને વિરોધ. કૃતારપુર ગામની ચોકડીએ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલના મત વિસ્તારના ઓગણીસ આસપાસના ગામોના ખેડૂતોએ ડુંગળીના પોષણક્ષમ ભાવની માંગણી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. રસ્તા પર ડુંગળી ફેંકીને ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. હાલ એક મણનો ભાવ રૂપિયા વીસથી લઈને એકસો પચાસ રૂપિયા મળે છે, જે ઉત્પાદન ખર્ચ કરતાં પણ ઓછો છે. ખેડૂતો માંગે છે કે સરકાર વ્યાજબી ભાવ ખેડૂતોને આપે, ઓછામાં ઓછા એકસો ચાલીસ રૂપિયા પ્રતિ મણ પણ મળે તો પણ કિલો પ્રતિ સાતસો પચાસ રૂપિયા થાય છે. મિત્રો, આ વિશે અમારી ચેનલ કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતી નથી કે આ સમાચાર સાચા છે કે પછી ખોટા. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. કેન્દ્ર સરકારે જાહેર વિતરણ વ્યવસ્થા એટલે કે મિત્રો પીડીએસને વધુ પારદર્શક અને સુરક્ષિત સાથે કાર્યક્ષમ બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું લીધું છે. સરકારે હાલના પીડીએસ નિયમોમાં સુધારા કરી અને દર પાંચ વર્ષે તમામ રાશન કાર્ડ ધારકો માટે ઇલેક્ટ્રોનિક્સ ઈ કેવાયસી પ્રક્રિયા ફરજિયાત બનાવી છે.
જેનો હેતુ રાશન વિસ્તરણ પ્રક્રિયામાં છેતરપિંડી, ડુપ્લિકેટ રાશનને દૂર કરવા અને સબસિડીને યોગ્ય લાભાર્થી સુધી પહોંચાડવાનો સુનિશ્ચિત કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો, બીજા પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારી પાસે રાશન કાર્ડ છે અને તમારી વાર્ષિક આવક બે લાખથી પણ ઓછી છે અને રાશન કાર્ડમાં તમારે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરેલી છે, તો લાભાર્થીઓને ખાદ્ય સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીઓના બેંક ખાતામાં દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવે છે, જેથી આ યોજનામાં પારદર્શકતા જળવાઈ રહે અને આ માટે તમારે રાજ્યની ખાદ્ય અને નાગરિક પુરવઠાની વેબસાઇટ પર જઈને અરજી કરવાની રહેશે. તો હવે રાશન કાર્ડ ધારકોને મફત અનાજ તો મળશે, સાથે સાથે એક હજાર રૂપિયાની નાણાકીય સહાય પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળી છે દિવાળીની ભેટ. પીએમ મોદીએ ભારતીય કૃષિ સંસ્થાન ખાતેથી આશરે બેતાલીસ હજાર કરોડ રૂપિયાની યોજનાનો શુભારંભ કર્યો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના વર્ગ ચારના કર્મચારીઓ માટે સાત હજાર રૂપિયા સુધીની મર્યાદામાં બોનસની જાહેરાત કરી. આશરે ગુજરાત રાજ્યમાં સોળ હજારથી પણ વધુ કર્મીઓને લાભ મળશે. ગુજરાતના ખેડૂતોને શું પાકનો યોગ્ય ભાવ મળવો જોઈએ? શું કર્મચારીઓને બોનસ મળે છે તો આપણા ગુજરાતના ખેડૂતોને પણ બોનસ મળવું જોઈએ? બોનસ સરકારી અધિકારીઓને દર વર્ષે આપવામાં આવે છે, જ્યારે અડધી સરકાર તો ખેડૂતોથી ચાલે છે, તો શું ખેડૂતોને બોનસ મળવું જોઈએ? તમારો અભિપ્રાય જલ્દીથી મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી આપજો. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળી છે એક લાખ રૂપિયાની સબસિડી. ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિક ખેતી તરફ વાળવા માટે મશીનરીની ખરીદીમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોને ચાલુ વર્ષે વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસથી ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાયના ધોરણોમાં વધારો કરીને ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના મિત્રો કહી શકાય પચીસ ટકા અથવા બારમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મળવાપાત્ર રહેશે. અત્યાર સુધી
ખેડૂતોએ છ હજારમાંથી છ હજાર ખેડૂતોએ પૂર્વ મંજૂરી હુકમ આપવામાં આવ્યો છે. હવે મિત્રો, ખેડૂતોને જો ટ્રેક્ટર ખરીદવું હોય તો એક લાખ રૂપિયા સુધીની સબસિડી છે મળવાપાત્ર રહેશે રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળીના તહેવારને લઈને ફરી એક વખત મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત આવી છે. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ગુજરાત સરકાર કર્મચારીઓ અને પેન્શનરો માટે વધુ એક મોટી ખુશખબર લઈને આવી છે. હકીકતમાં તો ગુજરાત સરકાર દ્વારા ઓક્ટોબર મહિનાનો પગાર, ભથ્થા અને પેન્શનની ચૂકવણી દિવાળી પહેલાં કરવાનો નિર્ણય લીધો છે. સામાન્ય રીતે ગુજરાત સરકારના કર્મચારીઓને જે નિયમો એટલે કે મિત્રો જે મહિનાનો પગાર અથવા તો ભથ્થો ચૂકવવામાં આવે તે બીજા મહિનાના પ્રથમ ત્રણ કામકાજના દિવસોમાં ચૂકવવામાં આવતા હોય છે. જોકે આ વર્ષે વીસ ઓક્ટોબરના રોજ દિવાળીનો પૂરો પબ આવી રહ્યો છે, તહેવાર આવી રહ્યો છે. આથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરો ઉત્સાહપૂર્વક તૈયારી કરી રહ્યા છે. ઓક્ટોબર મહિનાનો પગાર, પેન્શન સહિતના ભથ્થા વહેલા ચૂકવવામાં આવશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો, ખૂબ જ મહત્વના સમાચાર, આયુષ્માન કાર્ડ ધારકો આપજો ધ્યાન.
તમારી પાસે મિત્રો આયુષ્માન કાર્ડ છે છતાં હોસ્પિટલની અંદર મફત સારવાર આપવામાં હોસ્પિટલનો સ્ટાફ આનાકાની કરે છે, તો તમે મિત્રો ફરિયાદ નોંધાવી શકો છો. જી હા દર્શક મિત્રો, હોસ્પિટલમાં મફત સારવાર આપવાની ના પાડવામાં આવે, તમારી પાસે આયુષ્માન કાર્ડ છે અને એ હોસ્પિટલની અંદર પણ આયુષ્માન કાર્ડ હાલે છે, તેમ છતાં હોસ્પિટલનું સ્ટાફ તમને ના પાડે છે કે આયુષ્માન કાર્ડ નહીં હાલે, તો તમે જે ટોલ ફ્રી નંબર આપ્યો છે અથવા તો જે આયુષ્માન કાર્ડનું જે પોર્ટલ છે ત્યાં જઈને તમે ફરિયાદ નોંધાવી શકો છો. મિત્રો, તમારી જાણકારી માટે જણાવી દઈએ તો કે ચૌદ પાંચસો પંચાવન જે આયુષ્માન ભારત યોજનાનું રાષ્ટ્રીય સ્તરનો ટોલ ફ્રી નંબર છે, જેના પર દેશના કોઈપણ ખૂણામાં રહેતા નાગરિકો ફરિયાદ નોંધાવી શકે છે. તો આયુષ્માન કાર્ડ ધારકો માટે આવ્યા છે ખૂબ જ મહત્વના અને અગત્યના સમાચાર. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં પણ ગુજરાતવાસીઓને મળશે મફત વીજળી? કારણ કે ભારત દેશમાં એવા પાંચ રાજ્યો છે કે જ્યાં રાજ્ય સરકાર તરફથી મફત વીજળી આપવામાં આવે છે. સૌપ્રથમ મિત્રો દિલ્હીમાં બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ત્યાર પછી છે ઝારખંડ, ત્યાં પણ એકસો પચીસ યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. રાજસ્થાનમાં પણ પાંચ લાખ પરિવારોને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હિમાચલ પ્રદેશમાં એકસો પચીસ યુનિટ, જ્યારે પંજાબમાં ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. આ સાથે મિત્રો, જ્યારે પણ ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે દરેક દરેક રાજ્યના જે પક્ષો હોય છે એમના દ્વારા જાહેર જાહેરાત કરવામાં આવતી હોય છે કે મફત વીજળી આપવામાં આવે. તો મિત્રો, તમારું શું કહેવું છે, ખરેખર ગુજરાતમાં અત્યારે મફત વીજળી મળવી જોઈએ કે ના મળવી જોઈએ? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને મળશે હવે આર્થિક સહાય. જી હા દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના બે હજાર પચીસની જાહેરાત કરવામાં આવી છે. આ યોજના હેઠળ દરેક ગાય માટે નવસોની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે વાર્ષિક કહી શકીએ કે બાર મહિનાના દસ હજાર આઠસો થાય છે. આ સહાય ગામના સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે રચાયેલ છે. આ યોજનાનો લાભ લેવા માટે ખેડૂત ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ અને ખેડૂતને પોતાની જમીન હોવી જોઈએ અથવા તો ભાડાની જમીન અને ખેતી કરતા માટે ખેતી કરતા હોવા જોઈએ. યોજનાના હેઠળ દરેક ખેડૂતને વધુમાં વધુ ચાર ગાય માટે છે સહાય મળવાપાત્ર રહેશે. તો પશુપાલકો માટે પણ આવી ગયા છે સૌથી મોટા ખુશખબર. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ખરેખર એસબીઆઈમાં તમારું ખાતું છે તો શું તમને મળી શકે છે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન? કારણ કે મિત્રો, સરકાર દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાની જાહેરાત કરવામાં આવી છે અને આ કાર્ડ છે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. સરકારી બેંકમાં તમે આ કાર્ડ યોજના અંતર્ગત ખેડૂત મિત્રો છે લોન લઈ શકે છે, પૈસાની જરૂર હોય પૈસા લઈ શકે છે. તો મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે ખેડૂતોની મદદ કરવા માટે કેન્દ્ર સરકાર કિસાન ક્રેડિટ કાર્ડ યોજના ચલાવે છે, જેથી એસબીઆઈ અથવા તો કોઈ અન્ય બેંકમાં અકાઉન્ટ ખોલાવવા ઉપર ખેડૂતોને પોસાય તેવા વ્યાજ દરે ત્રણ લાખ રૂપિયા સુધી લોન આપવામાં આવે છે. આ યોજના દ્વારા ખેડૂતોને મહત્તમ સાત ટકા વ્યાજ મળે છે. ત્રણ લાખ રૂપિયા સુધીની લોન તમે લઈ શકો છો. સરકાર સમયસર લોન પરત કરનાર ખેડૂતોને વ્યાજદરમાં ત્રણ ટકાની છૂટ આપે છે. આ સ્કીમ હેઠળ લીધેલી લોન પર ચાર ટકા વ્યાજ ખેડૂતોને ચૂકવવું પડશે. તેમજ આ યોજનાનો લાભ અઢારથી લઈને પંચોતેર વર્ષના જે દરેક ખેડૂત છે લઈ શકે છે. આ યોજના હેઠળ વિવિધ પ્રકારના કૃષિ કાર્યો માટે છે લોન લેવામાં આવે છે. તો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. તમારું જો એસબીઆઈમાં ખાતું છે, તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ છે, તો ખેડૂતોને હવે ખેતી માટે પૈસાની જરૂર હોય તો ખેડૂતો આ યોજના અંતર્ગત લોન લઈ શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેલવે મુસાફરો માટે પણ આવી ગઈ છે મોટી ભેટ. ભારતીય રેલવે મુસાફરોને તેમની કન્ફર્મ ટિકિટની તારીખ બદલવાનો વિકલ્પ અપાશે. મુસાફરો આ માટે કોઈ વધારાનો ચાર્જ ચૂકવશે નહીં. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પોતે જ આ વ્યવસ્થા અંગે અધિકારીઓને સૂચના આપી અને એવો દાવો કરવામાં આવ્યો કે હવે આવનારું વર્ષ બે હજાર છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આ સુવિધા શરૂ થશે. એકવાર આ સુવિધા લાગુ થયા પછી મુસાફરોને તેમની મુસાફરી યોજનાના અંધાર્યા ફેરફારોને કારણે કોઈ નુકસાન થશે નહીં. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શિક્ષણ મંત્રાલયનો મોટો નિર્ણય. એપ્રિલ બે હજાર છવ્વીસથી શરૂ થતા આવનારા નવા શૈક્ષણિક સત્ર બે હજાર છવ્વીસ અને સત્યાવીસ માટે ભારતીય શાળાઓના ત્રીજા ધોરણથી એઆઈને અભ્યાસક્રમમાં સામેલ કરવાની તૈયારી ચાલી રહી છે. શિક્ષણ મંત્રાલયે આ પહેલને સ્કિલ ઇન્ડિયા ઇકોસિસ્ટમ સાથે જોડીને નાના બાળકોને ડિજિટલ અને તકનીકી જ્ઞાન આપવા માગે છે. હાલમાં સીબીએસઈમાં ધોરણ છ થી લઈને એ એઆઈ એક મોડ્યુલ તરીકે ભણાવવામાં આવે છે. આ બદલા માટે શિક્ષકોને તાલીમ આપવા માટે, અભ્યાસક્રમ માટે તૈયાર કરવા માટે પગલાં પણ લેવામાં આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોની દિવાળી સુધરી જશે, બોનસ પણ મળવા જઈ રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમારી પાસે અંતિમ તક છે, એકત્રીસ તારીખ પહેલાં આ કાર્ય પૂર્ણ કરી લેજો. સરકારી ખેડૂતોને તેમના ખરીફ પાકોના પોષણ ભાવ મળી રહે તે હેતુથી ખરીફ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે લઘુત્તમ ટેકાના ભાવે એમએસપી ડાંગ છે, બાજરી છે, જુવાર છે, રાકી છે, મકાઈની ખરીદની જાહેરાત કરી છે. ગુજરાત રાજ્યના નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા પહેલી નવેમ્બર બે હજાર પચીસથી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કરવામાં આવશે. આ વર્ષે સરકારે બાજરી, જુવાર, રાગી માટે ટેકાના ભાવ ઉપરાંત પ્રતિ ક્વિન્ટલ ત્રણસો રૂપિયા બોનસ આપવાની જાહેરાત કરી છે. જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તેઓથી લઈને એકત્રીસ તારીખ, એટલે કે મિત્રો હવે એકત્રીસ તારીખ તમારી પાસે અંતિમ છે, એકત્રીસ ઓક્ટોબર દરમિયાન બાયોમેટ્રિક્સ ઓથેન્ટિકેશન દ્વારા ઓનલાઈન નોંધણી છે કરાવી દેજો. મિત્રો, ત્યારબાદના અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર વિશે વાત કરીએ તો કપાસ બજારની વાત કરીએ તો ગઈકાલે કપાસના ભાવ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આશરે બારસો એકવીસથી લઈને સોળસો પચાસ હતા, જ્યારે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ સાતસોથી લઈને પંદરસો બોલાયો. તેમજ સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ બારસોથી લઈને સોળસો સુધી બોલાયો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ આઠસોથી ચૌદસો ચાલીસ બોલાયો, જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ પાંચસોથી લઈને પંદરસો ને ઓગણસિત્તેર સુધી બોલાયો છે. તે જ ગોંડલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ અગિયારસો એકથી લઈને સોળસો એક સુધી બોલાયો. કાલાવાડ માર્કેટિંગ યાર્ડમાં પણ કપાસનો ભાવ અગિયારસો અગિયારથી લઈને પંદરસો સુધી બોલાયો. આજે જામજોધપુરમાં માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ આઠસોથી લઈને પંદરસો રૂપિયા સુધી બોલાયો. તેમજ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક હજારથી લઈને સોળસો પંદર સુધી બોલાયો છે. તો